આ બે મા દીકરી તો સવારની તૈયાર થઈને બેઠી હતી. ધુઆ ફુવા ન થાય પેલા આવે છે ને ભાઈ, એને પેલા મૂકીએ. હાલો સાહેબ, ઠેલા બેલા કરી નાખ્યા છે તૈયાર. અને હવે આપણે જઈએ હા હરિયામાં. હેલો ફેમિલી, જય માતાજી, જય માં ખોડલ અને સ્વાગત છે અમારા નામક નવા બ્લોગની અંદર. તો આપણે જો અત્યારમાં તે ચા પાણી પી લીધા છે ને હવે ફ્રેશ બ્રેશ થઈ ગયા છે, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અત્યારમાં તે. અને બીજા બધા તો હજી શિરાવાનું ને એવું બધું હાલે છે. મારા બા ને ભાણી બેન, મારા પપ્પાની અહીં શિરાવે છે અને દક્ષ હજુ અહીંયા શિરાવે છે ને આપણે શિરાઈ લીધું છે. તો હાલો અત્યારમાં તો હવે આપણે થોડું કામ છે પ્લોટ બાજુ, તો જઈ. બેન અહીંયા આવ્યા છો. ખાધું ખાધું? આપણે ત્યાં થોડુંક કામ હતું તો આવ્યા હતા પ્લોટમાં. અને બકરા જો અત્યારમાં. શું કરો, બકરા ધવરાવો છો? હે? હાલો તો હવે જાય છે ભાઈ સારવા. મારા કાકા છે એ તૈયાર થઈ ગયા છે બકરા, તે જો બોલાવા નથી પડતા. એક ભાઈનું કામ હતું, ભાઈ તો મળ્યા નહીં હવે અત્યારમાં. તો હાલો હવે આપણે જઈ ઘર બાજુ. દ્રષ્ટિ બેન દક્ષાની જો કાંઈક હવે તૈયારી કરે છે. એક અહીંયા ઠેલો તૈયાર કર્યો છે ને એક અહીંયા કર્યો છે. એમ શું કાંઈ તૈયારી શું છે? હે તું હતો ને તૈયાર થઈ ગઈ છે? હે હું બોરીયા બિસ્તરા બધા ભેગા કર્યા?
અગિયારસ કરવા જવાનું છે.
આવું જ પડશે, એમાં નહીં હાલે.
હા, રોકાવાનું છે.
ભાઈ અમે તો જો બધાય બે ચાર છોકરા છે, કાકી છે, કાકા છે, મારા પપ્પા છે. ને અહીંયા ફાટક જો બંધ છે. તો આપણે આપણા ફાટકની રાહ જોવી છે. હવે તો લગભગ ખોલે તો ખોલે. તો ફેમિલી, આ બે મા દીકરી તો સવારની તૈયાર થઈને બેઠી હતી જાવા હાટું. પણ હું મારા પપ્પા થોડાક કામ હતું તે બહાર વીએ ગયા હતા. તો હવે અત્યારે 4:30 4:45 થયા છે. તો હવે એને ધુઆ ફુવા થાય પેલા આપણે છે ને મૂકી આવી. મારા બા તો દવણું કરે છે ઘઉંનું, તો ઘઉંનું આપણે દવણું લેતા જઈએ. હે બાબુબેન, એને શું કપડાં હતા ને ચેન્જ કરી નાખ્યા. સવારમાં બીજા પહેર્યા હતા ને હવે અત્યારે બીજા.
હાલો તો કાંઈ નહીં, હવે આપણે ચા પાણી પી લઈએ ને હવે આપણે આ જો વાસણ એટલે ધોવે છે તો ધોઈને આપણે જવી. હવે હવે ઉતાવળ રાખ નહીં, હવે હાલની. બે મા દીકરી સવારની તૈયાર થઈને બેઠી હતી, જવાનું તો સવારમાં ને જાવી છે અત્યારે હમણાં 5 વાગે.
3 દિવસથી કે છે.
આપણે ચા ફાઇનલી પેલા પી લેવી, પછી આ બેને મૂકી આવી ભાઈ કરી આવે 11. આ ધુઆ ફુવા ન થાય પેલા આવે છે ને ભાઈ, એને પેલા મૂકી આવી. હાલો ચા પાણી પીને એટલે આપણે દવણું દળાવવાનું છે, મારા બા કરે છે દવણું, તો આપણે દવણું દળાવતા આવી. અને આપણે કઈ હા હર્યું કઈ બહુ આઘું છે નહીં. હાલો ફેમિલી, તો જો ઠેલા બેલા કરી નાખ્યા છે તૈયાર, અને હવે આપણે જઈ હા હરિયામાં મૂકવા. બાબુબેન આવવાનું છે હે? હાલો હાલો ફેમિલી, હાલે તો હવે આપણે બધાને મા દીકરીને આપણે મૂકી આવી. અમારી દ્રષ્ટિબેન તો જો સડી ગયા છે, દહણું આપણે લઈ લીધું છે. શું લાય અમારી બેન તો દ્રષ્ટિબેન તો તરસ્યા થઈ ગયા. હવે હેંડો તો હાલો ફેમિલી, આપણે તો જો બાબુબેન ને દક્ષા ની બધા બેસી ગયા છે, તો હવે આપણે જવા દઈએ. કા બાબુડી જવા દેવી? અમારા બેન તો ઉતરી ગયા છે ને આવી ગયા છીએ અમે ફાઇનલ સાસરિયામાં. બીજા મહેમાન આવવાના હતા. જો આ તો ભાઈ બે માં દીકરી ઉપડે છે ને હવે આપણે તો દ્રષ્ટિ માસી તો અહીંયા અગાઉ આવીને હા જો ઉંદરડા પકડે છે શું? હા તો ભાઈ આવીને તરત તો જો પાણી આપ્યું છે, પાણી બાણી પી લેવી.
બપોરે ઓલી
આ છે મારા કાકાજી. રામ રામ, કેમ છે?
કટકા મળે છે.
તમારે જેવું થોડુંક હોય.
મારા બેન જો અહીંયા આવીને હાવ સાના માના થઈ ગયા છો. હાલો ભાઈ જો દક્ષાએ ચા આપી દીધી છે, તો આપણે પેલા હવે પી લેવી ચા.
તું અડધા પગે ન પડતી. પીવી જોઈશે.
હા હરી એમ પણ ચા હારી બનાવી હો દક્ષાએ.
કાઢવો એકલા જણાનો એમ.
એમ વાત છે.
હવે
કરવાની છે, તલ નથી કરવાનું.
અમારા ગામનો દરબાર.
અને વાડીની
કપાની ને જાહેરની ને એવી બધી વાતો હાલે છે. તો હવે આપણે ચા પાણી પી લીધા છે, હવે દવણું દળાય છે, તો હવે આપણે જઈએ ઘર બાજુ પ્રસ્થાન કરવી. અને ભલે હવે 11 મા દીકરી કરે.
હા, તો તમારે કરવી હોય તો
અમારા બાબુબેન ને તો
સવારના વાટે વાટે રખાય જ છે.
ફેમિલી, તો હવે આપણે તો જઈ ઘર બાજુ, દવણું એ પડ્યું છે રંગોળા. તો બધાને તો રહી જય રામજી કી અને જઈ આપણે ઘર બાજુ. અને તમારે છે ને અગિયારસ બગિયારસ કરીને આવવાનું છે હો. તો ફેમિલી, આપણે કરાળવાળા મેલડીમાં એ દર્શન આપણે મેં કીધું કરતા જઈએ. તો ફેમિલી, આપણે તો દર્શન દર્શન મેલડીમાં કરી લીધા છે. તો હવે આપણે જઈએ ઘર બાજુ. હવે આપણે જવી. ફેમિલી, આપણે દવણું જો દળાઈ ગયું છે, પૈસા દેવાના છે તો પૈસા દઈને આપણે. તો ફેમિલી, આપણે તો જો દક્ષાને મૂકી કરવીને હવે દવણું બવણું દળાવીને આવી ગયા છે ઘરે ને વાળુનો ટાઈમ થઈ ગયો છે, બધા વાળું કરવા બેસી ગયા છે. અને અમારા બેન આવ્યા છે, ભાણકી ને ભાણિયાની બધા આવ્યા છે અગિયારસ કરવા. તો હવે આપણે આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દેવી. તો હવે આપણે એક જબરદસ્ત બ્લોગમાં મળશે ને આ બ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા બ્લોગ જોવા માટે. અને હવે મળશું એક જબરદસ્ત બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.